D N T V, a leading local news channel of Vadodara.
કડિયા અને સિમનાની યંગ સર્કલ કમિટી દ્વારા સમાજના તેજસ્વી તારલાઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છપ્પન જેટલા વિદ્યાર્થીઓને સમાજના મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ડભોઈ શહેર કડિયા જમાત પંચ અને સીમનાની યંગ સર્કલ કમિટી દ્વારા સમાજના ધોરણ દસ અને બાર તેમજ તેજસ્વી તારલાઓ કોલેજ સુધીના ટોપ ટેન શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો હતો. તેજસ્વી તારલાઓના યોજાયેલા કાર્યક્રમમાં સમાજના પ્રમુખ હાજી સિકંદર એફ લગનિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો. તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પ્રત્યે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂકવો જોઈએ. છપ્પન જેટલા સમાજના ટોપ ટેન વિદ્યાર્થીઓને સમાજના આગેવાનો લાલાભાઈ હાજી નૂર મોહમ્મદ આમીનવાલા, હાજી મુસ્તફા, હાજી યુસુફ વાણિયાવાલા, હુસૈન ચેચુ મોહમ્મદભાઈ સહિત આગેવાનોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને સર્ટી આપી પ્રોત્સાહિત કર્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બેકમાં જતી પેલી છોરીના પાછળ જતા.
હું કડિયા સમાજનો આભારી છું કે જેથી તેમને આ સન્માન સમારોહ યોજ્યો અને આપણા સમાજના છોકરા અને છોકરીઓને ભણતરમાં.
વબરકાતુહુ. આજ રોજ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ શનિવારના રોજ ઈશાની નમાજ પછી કરિયા સમાજ અને મખદૂમ અશરફ જહાંગીર સિમનાની દ્વારા સમાજના અંદર જે છોકરા છોકરીઓ ધોરણ દસ, બાર, કોલેજ અને ડિગ્રીના અંદર પાસ થયેલ છે, એમના સન્માન સમારોહનું આજે આયોજન કરવામાં આવેલ છે અને દરેકને પોતાની રીત પ્રમાણે સમાજને સાથ આપી ને આ પ્રોગ્રામના અંદર કામયાબી અને કામરાની અતા કરવાની. અલ્લાહ તાલા કરિયા સમાજના અંદર એજ્યુકેશનના અંદર ખૂબ ખૂબ બરકત આપે અને કરિયા સમાજની જે રહેબરી કરી રહ્યા છે એમની જે ઈચ્છા તમન્ના છે, અલ્લાહ તાલા એમને કામયાબી અને કામરાની અતા ફરમાવે. અને આજ રોજનો પ્રોગ્રામ કરિયા જમાત ખાનામાં તલાવપુરાના અંદર રાખેલ હતો.